આપણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે.
હા હા.
પછી એકવાર આપણે આરસી મકવાણા લોકભારતી સણો ઓલા મણા એની એકવીસ હજારનો ચેક દઈને આપણે સન્માન કરેલું.
મણા હમ હમ
પછી સિદ્ધસરમાં પ્રવીણભાઈ તોગડિયા હસ્તક અને બીજા નાના નાના આપણે અહીંયા કૃષિ મેળા હોય એમાં મને લગભગ તેર ચૌદ એવોર્ડ મળેલા છે અને organic સર્ટિફિકેટ આપણે ત્રણેય આવી ગયેલા છે.
બરાબર. હમ હમ તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ. તો અત્યારે આપણે વ્યા છીએ તળાવથી, વાગી ગયા છે સાડા પાંચ, કારણ કે આ તો વ્લોગ બહુ મોડો ચાલુ કર્યો છે અને એમ જાય છે એવી ગૌશાળાએ. કેમ ગૌશાળાએ જવાનું છે અમારા ગામની, કારણ કે અમારા સરપંચની હોય ત્યાં ગૌશાળા બહુ મસ્ત ગૌશાળા છે અને ટોટલ ગીર ગાય છે.
ગૌશાળા જવાનું.
તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અમારા કાવ્યાબેન થઈ ગયા છે ત્યાર, કારણ કે ફટાફટ જઈએ આપણે ગૌશાળાએ, કારણ કે મુલાકાત કરવી આપણે સરપંચની. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કેમ બહુ મજા આવશે તમને, કારણ કે અલગ અલગ બધી ગાયો જોવા મળશે.
હા,
અને હા, ચાલો તમે નીકળીએ ફટાફટ ગૌશાળાએ.
ત્યાં જઈને તમને દેખાડશું અમે.
તો જો આપણે નીકળી ગયા છીએ, હું અને કાવ્યા એ ગૌશાળા જવા. તો જો ગૌશાળા બસ થોડીક જાગી રહી છે એની, કારણ કે ગૌશાળા આવેલી છે આપણે જૂના શોભાવટથી આપણે નવા શોભાવટ આવી રસ્તા ઉપર ગૌશાળા આવે, કારણ કે ગામની બહાર નીકળતા જ તે ગૌશાળા અને પાંચસો મીટર થતી છે ગામથી, કારણ કે મવા આવ્યો અહીંથી ભેગો થઈ જાય. તો જઈએ આપણે ફટાફટ ગૌશાળાએ. જો આવી ગઈ છે સારું. તો જો આપણે આવી ગયા છીએ ગૌશાળાએ અને કાવ્યાબેન અંદર વી ગયા છે. ઉતાર બહુ અમારા કાવ્યાબેનને આ રીતનું કંઈક છે અહીં મસ્ત. અંદર આપણે જઈ જોઈ અને ગૌશાળાના માલિક અમારા જગદીશભાઈ સરપંચની મુલાકાત કરવી, કારણ કે આમાં કઈ કઈ ગાય છે એ તો આપણને કઈ ખ્યાલ હોય નહીં. હું તમને પહેલાં બધું બતાવી દઉં, પછી આપણે જગદીશભાઈની મુલાકાત કરીએ, કારણ કે અત્યારે તો શું છે દોવાનો સમય થઈ ગયો એટલે, કારણ કે સુવિધા ફૂલ પંખા બંખા સાથે આ રીતની કંઈક છે. જુઓ તમે. તો આપણે જગદીશભાઈ વાડીએ છે તો એની મુલાકાત કરીશું, કારણ કે એનો ફોન આવી ગયો કે હું આવી ગયો છું વાડીએ. તો આ રીતની કંઈક ગૌશાળા છે, જુઓ તમે મસ્ત, કારણ કે આખી વાડી છે, વાડીમાં જ ગૌશાળા છે. જો આ રીતનું આખું લોકેશન છે બધું. પાછળ હું તમને બતાવું તો અહીંયા બધી એની સુવિધા છે, કટર બટર બધું, કારણ કે ઘાસ કાપીને કાપીને બધું આપવાનું, કારણ કે કટર મશીન પણ છે.
ટેકનિકલથી બધું બતાવો તમને કઈ રીતની ટેકનિકલ છે. જો આ રીતનું કંઈક કટિંગ બધું થાય. ઓલું પણ કંઈક મશીન છે, આપણને ખ્યાલ નથી, પણ આપણે હમણાં સરપંચને પૂછ્યું તો અહીં તો ઝીણું ઝીણું કેવી કટકી કરેલી છે. જો આ રીતની કટકી થઈ જાય મશીનમાં, ને ઓલું સારું છે એની પણ કટકી થઈ જાય. તો જગદીશભાઈ તો સામે હોય એવું લાગે છે, તો આપણે જઈ ત્યાં. ચાલો તો તો જગદીશભાઈ તો સામે છે, કારણ કે આ સાઈડમાં કેળો છે, આપણે ત્યાંથી જઈ એ વાડીથી થોડાક ગૌશાળાથી થોડાક આ સાઈડ છે. આ અહીંયા પણ જો ગાયું છે અલગ અલગ બધી, કારણ કે દૂધણી કેટલી હોય આપણને ખબર નથી, પણ આપણે પૂછીએ હમણાં સુવિધા પૂરા. અને લગભગ ઘી ને એવું બધું બહાર એક્સપોર્ટ કરે છે અમારા જગદીશભાઈ. અને નાનું એવું ફાર્મ હાઉસ છે કંઈક આ રીતનું. જો આ રીંગણાના છોડ છે બધા, પોપૈયા બધું અલગ અલગ છે, લીંબુડી છે, હે હમ હળદર ને એવું બધું છે. બતાવું તમને હમણાં. વેલા બધા અલગ અલગ છે. આમ ગણો તો એક નાનું એવું ફાર્મ હાઉસ હશે અમારા સરપંચનું. જો રીંગણા અમુક અમુક આવી ગયા છે. અને આ બતાવી હળદર છે, જો તમને બતાવું, હળદરના ઝાડવા છે.
હળદશે.
હા, અને આ છે જમરૂખડી હોય એવું લાગે છે. શું છે સરપંચ?
સારું
સારું બાબાઈ, તમારા સરપંચ મળી ગયા છે, કારણ કે થોડાક આગા છે ગૌશાળાથી.
ઝાડવા સોંપતા હતા,
હા, તો આ એક એવું જો નાનું એવું ફાર્મ હાઉસ છે અમારા સરપંચનું. આ બધી અલગ અલગ કાંઈ ધ્યાન રાખીને હાલજે બેટા.
કાંઈ વાંધો નહીં. એમાં મારા ઓલા છોકરા રમતા જ હોય.
ભીંડો ને ભીંડો ને જોવા તમે આ નાનું એવું ફાર્મ હાઉસ.
કિચન ગાર્ડન બનાવેલો છે, organic શાકભાજી મળી રહે કે organic બધું, અને ઘરે ખાવા આમાં કોઈ જાતની દવા નહીં, અને આપણા ફેમિલીને મળી રહે એમ.
હા, ટોટલ બધું organic.
અને આ બધા વૃક્ષો શેતુ છે, પછી તજનો લવિંગ છે, આ છે ને આ મોસંબી છે,
હમ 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 તજને લઈને છે બરાબર. આ મોસંબીનું ઝાડું, હમ જો આ મોસંબી કઈ ધ્યાન રાખ્યું, છોડો પગ ન દેતી બેટા.
આ નવા ઓલા ધોળા જાંબુ આવે ને પિંક, ઈવડા છે
હમ હમ બરાબર, organic.
organic. આ તમાલપત્ર દર વર્ષે આપણે નવા નવા વૃક્ષ નાખવી.
હમ હમ
અને આ છે ફાલસા.
ફાલસા.
આપણે ફાલસાની ખેતી જુનાગઢમાં એમાં થાય છે, પણ અત્યારે બહુ ઓછા હોય.
હા હા હમ હમ
લેક આવ્યા ટેસ્ટ લેવાનો સ્વાદ બહુ હોય, પણ નાનું ફળ જ આવે. હાવ
હમ આમ છોડ ઉપર પગ ન દેતી બેટા.
ફાલસા આપણે ક્યારેય જોયા નથી.
આ નવી વેરાયટી છે. મેં છે ને મેં બે વર્ષ પહેલા લગાવ્યા હતા.
હમ હમ બરાબર. હા હા
આ છે તુરું હોય, ઓલું પાકે એટલે ગીળું થાય, ઓલું છે ને પાકે બોર જેવી જ આવે. પણ ઉનાળામાં આ લોકો એમ કહે છે કે ખાવામાં બહુ સારા એમ ટાટા.
બરાબર. હમ હમ ટાઢા છે. હમ હમ
આપણે દર વર્ષે નવા નવા છોડ લાવીને થોડાક નાખવી એમ અલગ અલગ બધું.
અલગ અલગ બધા બધું organic જ તે.
ના ઘરે ખાવા એટલું શાકભાજી અવારનવાર સોંપ્યા કરી આગળ પાછળ, એટલે organic. આ છે જાયફળનો,
જાયફળ.
આવડો આ તજ છે, જાયફળ આગળ છે.
બરાબર.
આ તજનો છોડ છે,
હમ હમ કારણ કે અમારા સરપંચને છે ને એવો બહુ શોખ છે, કારણ કે organic જ બધું, દવા વગરનું જાયફળ છે.
આ જાયફળ.
હમ મસ્ત સુગંધ આવે જાયફળ, ઓરિજિનલ જાયફળ છે હો ભાઈ.
અત્યારે મેં વૃક્ષ લાવ્યા ને એ સોંપતા હતા. નવા નવા કઈ વૃક્ષ હું ભાળું એટલે લેતો હું, વૃક્ષારોપણ કરતા હતા.
હા હા બરાબર. હમ
આ છે આપણે ઓલા ખટુમરા આવે ને, ઝીણા ખટુમરા, એ ઓલા ભાલ છે ને હરી જ નાખી.
હા હા
આ વર્ષે આવ્યા હતા પણ થોડાક એવા આવ્યા હતા, તો આવતા વર્ષે આપને લાભ મળશે એનો.
બરાબર બરાબર.
આ છોડ છે કાજુનો.
કાજુ હોય તો અહીંયા આપણે હાલે જોઈએ, ધ્યાન રાખજો.
આ કાજુ,
હાલો, આ કાજુ આ કેટલા સમય આવતા હશે?
આ કાજુ આ ત્રણ વર્ષે આવે. આ વર્ષ દિવસનો છોડ થયો છે,
બરાબર બરાબર. હમ તો જો આ કાજુનું ઝાડ છે, આપણે પહેલી વખત જ જોયું છે કાજુનું, અને લગભગ આ ભાવનગર જિલ્લામાં થતા હશે.
થાય છે. આપણે વેળાવદરમાં મેં જોયા, મેં તે પહેલાં નાખ્યા, પણ મારે શું થયું, આ ગાયોનો વાળો નહોતો, ત્યારે ગાય આવીને તો બરોબર માથું ખાઈ ગઈ ને જાંબુડાને હારી મેં સોંપ્યું તો આની જવડું થઈ ગયું.
હા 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 હમ હમ
કાજુ મેં જોયા છે, આ લગભગ આપણે થઈ જશે. પણ આ જે મસાલાના ઝાડ છે ને,
તો આમાં ખાતર કે કોઈ એવું બીજું કઈ નાખવું પડતું હશે?
નહીં મારું આ ગેસ gobar gas છે ને એની સેલરી હું લગભગ મારી બીજી વાડીમાં ખાતર નથી વાપરતો.
હા બરાબર, બધું organic જ વાપરવાનું, ગાયનું જે ખાતર થાય એ જ તે.
સાણિયા ખાતર, organic ગાયનું સાણિયું ખાતર ને બીજા આપણે ખાટી સાસ, ગૌમૂત્ર, દૂધ ગોળ એનો પ્રયોગ કરીને જ ત્યાં.
હા હા
આ જો આ ખાવાનું શાકભાજી છે ને એમની બીજે ક્યાંય નહીં, બીજે ક્યાંય દવા જ નથી નાખતો.
હમ હમ હમ
અને આમાં તો અહીંયા શું છે, આપણી ગૌશાળા છે ત્યાં અવારનવાર આવતા હોય શાકભાજી આપણું ખાવાનું મળ્યા કરે.
બરાબર. પછી આમાંથી વેચવાનું કે પોતા?
તો આટલી તું નહીં વેચવાનું નહીં, આપણે મારું અહીંનું ફેમિલી ને સુરતનું ફેમિલી, પછી અહીં ગોવાળો હોય એ બધા ખાય.
બરાબર બરાબર. હમ
મેં બધા એક વીઘાના બીજા આંબા સોંપ્યા છે, એમાં બધા જ ફળ નાખેલા, એટલે આપણે બધું organic.
એ organic કે બધું organic ટોટલ?
વેચાણ કાંઈ નથી કરતો, ખાલી આપણા પરિવાર પૂરતું ખાવા.
<laughs> બરાબર.
હું એમાં બાવીસ આંબા છે, બાવીસ આંબા છે અને સીતાફળના જમરૂખ ને સેતુ ને એવું જે પક્ષી ખાય ને બાકી આપણે ખાવી.
હા હા બરાબર બરાબર. અને આ શેના ઝાડવા?
એ તુર છે, એ એટલે તો આ ખાવા એટલે તુર કરી, તુરમાં પેસ્ટિસાઇડ બહુ છાંટવું પડે, તો આપણે એટલું ખાવા કર્યું એટલે દાળ લગભગ હું સુરતથી અહીં આવ્યો ને, મેં બજારમાંથી કારે કાંઈ વસ્તુ લીધું નથી, ખાવા પૂરતું બધું પકવી લેવી.
આ બધી તુર. બરાબર. હા હા હમ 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 હમ
તો હળદર કરી, પછી બે ત્રણ વર્ષથી હું જીરું કરું બે ક્યારા, તો દવા વગરનું જીરું થઈ જાય.
હા હમ હમ બરાબર.
અને આટલી તુર છે તો તુવેર દાળે વેસાતી નહીં લેવાની
બધું organic ઘરે ખાવાનું, સ્વાદિષ્ટ બધું.
આપણે. એટલે તો સુરત છોડ્યું તો સારું ખાવા હાટું ગયો.
<laughs> સારું ખાવા હાટું.
એમાંથી બે ગાય કરી, અત્યારે તો આપણી પાસે પાંત્રી ગાય છે. અને આ આટલી
પાંત્રીસ ગાય. ગાયની જાતિ કઈ કઈ છે આપણી પાસે?
ગીર છે, કપિલાવું છે, સુવર્ણ કપિલા છે, કૃષ્ણ કપિલા છે.
હા બરાબર. હમ હમ પછી એનું દૂધ અથવા ઘી એક્સપોર્ટ બહાર કરો ક્યાંય કે
દૂધ અત્યારે દૂધ અત્યારે મારું તળાજા જાય છે ને ઘી બધું એક્સપોર્ટ થાય.
એક્સપોર્ટ થાય? હમ હમ
હા, એટલે અહીંથી આપણે મોકલી દઈએ, એ લોકો લઈ જાય છે બહાર બધું એમ. પણ લેબ કરીને છૂટી આપણે ઘીની એમ કે આપણે ગાયુંને આપણે કપાસિયા ખોળ નથી ખવડાવતા, હુખડી બનાવીને ખરી.
હા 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 બરાબર.
તમને લાઈવ બતાવું, હુખડી હશે જ આપણે ત્યાં.
હા, તો આપણે જઈએ ત્યાં અને બધું જોઈ અને આપણને, કારણ કે જગદીશભાઈ માહિતી આપી, કારણ કે ટોટલ આ ઓર્ગેનાઇઝ છે, બધું ઓર્ગેનાઇઝ છે. કારણ કે જગદીશભાઈને ઇન્ટરેસ્ટ ખરો કે દેશી ખાવું અને સ્વાદિષ્ટ ખાવું. સ્વાદ શેમાં મળે? તો કે ઓર્ગેનિક હોય એમાં સ્વાદ મળે, કારણ કે હાઇબ્રિડમાં ક્યારેય સ્વાદ મળતો નથી. તો જો આ રીતના કંઈક શીપડા નાના નાના, અને મેં આજ જ તે વિડીયો જોયો હતો, કારણ કે એક મારો ફ્રેન્ડ છે અને એ ઇટાલી છે, એને આ જ રીતના સીબડા છ નંગ, અને એ લગભગ એને ક્યાંથી આવે છે, એક્સપોર્ટ થાય છે, કંઈક એકસો ને બોતેર રૂપિયાના છ નંગ એ રીતનું હતું. કારણ કે
દિલીપભાઈ, અત્યારે છે ને આ વસ્તુ મળતી નથી. જો પૈસા તો ગમે ત્યારે મળવાના, આવતો સમય એવો થાય કે તમારા આરોગ્ય માટે તમારે જ સારું પકવવું પડશે, કેમ કે ઉત્પાદન ઓછું આવે.
હમ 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 હમ
એટલે અમારે તુર છે ને તો દસ કિલો, પંદર કિલો, વીસ કિલો થઈ તો હું કાં કોઈને વેચવાનો નથી, મારા પૂરતું.
હા, તમારું
તમારે સારું ખાવું હોય તો તમારે થોડીક જગ્યામાં કિચન ગાર્ડન કરી શકો.
કિચન ગાર્ડન કરી શકો.
તો હું અત્યારે છે ને મારા ટાઈમ નથી રહેતો. મારો આનો પ્લાનિંગ એવો હતો, આજે પચાસ બાય પચાસ છે ને એને ગ્રીન હાઉસ બનાવું છું, તો આની અંદર અંદાજે પર ડે પંદર કિલો શાકભાજી નીકળે અને એની અંદર તો બધા જ અલગ અલગ શાકભાજી નાખ્યા.
હમ હમ બરાબર. હા હા
પછી એક વેલો એમ લાગે કે એ નાનો છે તો બીજો સોંપી દે, એટલે આપણું શાકભાજી રૂટીન શરૂ રહે એમ.
રૂટિન ચાલુ રે. હમ હમ
આપણા પૂરતું થઈ રહે. પછી મોટું ફેમિલી હોય તો ક્યારેક ઘટે એમ, પણ આપણે આપણા પૂરતું તો આ બધા પાછા ઔષધિ છોડે છે.
તો ક્યારેક ઘટે એવું થાય, કારણ કે
જો આ અર્જુન હાજર છે ને, એ અર્જુન હાજર આપણા હૃદય માટે અને બેસ્ટ.
હા
સા સા બનાવવામાં આની સા પીવાથી હાર્ટ એટેક અને અર્જુનના રિસ્ટ બને ને એ અર્જુન હાજર છે.
હમ હા હા
એટલે ઔષધિ છોડે છે આ બધા આપણે કે જો ઓલ પણ નગો છે.
હમ હમ
ઘણા લોકોને એવું છે કે ઔષધિ નથી મળતી, મેં ઔષધિ છોડે ઘણા નાખ્યા.
હમ હમ
બીજી વાડીએ ઔષધિ અત્યારે જો કાંઈ જરૂર ન હોય ને તો ઔષધિ છોડે આપણે નાખવી છે. એવી આવડી આ છે બોરસલી છે, આગળ છે એ ઓલી કડવી બદામ,
હમ હમ હા, તો જો સામે જે બતાય ને બોરસલી છે, એ ક્યાં કામમાં આવે?
બોરસલીનું દાંતણ થાય અને એનો સાયો સારો.
હા હા બરાબર.
પછી જે ઓલી બાજુ છે ને કડવી બદામ, એ કરંજનું દાંતણ લીમડા જેટલું ઉત્તમ એમ, લીમડાથી સારું.
હમ હમ બરાબર.
અને આ હાર્ટ એટેકમાં વપરાય છે, ઔષધિમાં વપરાય છે.
હમ હમ
અને ઓલું ઝાડ છે ને એનું મને યાદ નથી રહ્યું, એ ઔષધિ માટે જ હતું. મહેન્દ્રસિંહ મને એવું કીધું કે ઔષધિ છોડ છે, એટલે આપણે
બરાબર. કયું ઓલું ઊંચું છે એ?
આ ઓછું છે ને એવડી.
હા હા બરાબર. તો જો આ રીતનું કંઈક આપણને, કારણ કે આ ઓર્ગેનિક બધી જે કાંઈ વસ્તુ છે એની માહિતી આપણને સરપંચે બધી આપી છે. અને હવે આપણે જઈએ ગૌશાળા તરફ, કારણ કે આપણે તો આમ આવી ગયા, આપણે એક બે વખત આવી ગયા, પણ એટલી બધી આપણને કાંઈ માહિતી હતી નહીં. અને કારણ કે આજ આપણે ખાસ કરીને આવ્યા છે કે જો સરપંચ હોય તો વાડી આટો મારવી, અને મને તો માહિતી મળે ઓર્ગેનિક બાબતમાં અને બીજાને પણ હું માહિતી આપું એ મારી ધારણા છે.
આ ગુગળ, આ ગુગળનો છોડ છે.
તો આ ગૂગલ એમ ને? હમ હમ જો આ ગૂગલ આપણે તો પહેલી વખત જોયું છે.
ના ના, માહિતી જગદીશભાઈ સુપર આપી, કારણ કે મને માહિતી મળે એમ હું તમને માહિતી આપતો રહીશ. અને આ રીતનું તો જો આ છે આપણે પતરવેલિયાના પાન, જો આ પણ organic છે. અને આને આપણે દેશી ભાષામાં શું કહેવાય છે આના પાન?
એને પાત્રા જ કે, પણ દેશીની મને ખબર નથી બાકી.
કંઈક અળિયો કે એવું કંઈક કહેવાય છે આને.
હા, આ ગૌમૂત્ર સ્ટોરેજ કરેલું દવા બનાવવા માટે, કે આપણે ખેતીવાડીમાં આ બે બેરલ ગૌમૂત્રના સ્ટોક કરેલા.
બરાબર. હમ હમ બરાબર. હમ જો આ ગૌમૂત્રના આખા, કારણ કે આ જ નાખવાનો બતાવું તમને.
હા,
જો એને જ organic કહેવાય, બાકી હાઇબ્રિડ તો ખાતર ને બાતર ને એવું બધું નાખતા હોય તો એ આમાં કઈ સ્વાદ ન આવે ને કોઈ વસ્તુ કઈ હોય નહીં. આ આ છે હરગો, હરગો છે ને
હરગો છે, ઓલો ગુંદો છે બારમાં છે, અત્યારે પણ ગુંદા છે એમાં.
અત્યારે આવે એમ ને?
હજી હમણાં અઠવાડિયા પહેલા ગુંદાનું શાક ખાધું,
બરાબર. હમ હમ બાર માસે ગુંદો.
બહુ ઓછા આવે, બે ત્રણ કિલો ઉતરા એટલે સુરત મોકલ્યા અને થોડાક આપણે અહીંયા ખાધા.
હમ હમ હા, કારણ કે ફેમિલી આમ નાનું નામ થોડું, કારણ કે
મેં સ્ટેટસ મોકલ્યું હતું કે સુરત મોકલો એટલે સુરત મોકલ્યા, થોડાક અહીંયા ખાધા.
<laughs> કારણ કે જગદીશભાઈ ભાઈ ઇન્ટરેસ્ટ કરો, કારણ કે દેશી ખાવાનું એટલે આ બધી મહેનત કરે. અને અમુક સમયે આપણે પણ મહેનત આ કરવી જ પડશે, કારણ કે જે આપણે હાઇબ્રિડ બધું ખાઈએ છીએ એ હાનિકારક છે, એ તો બધાને ખબર છે. પણ હવે કિચન ગાર્ડન એક ઘરે બનાવી તો આમ થોડીક જગ્યામાં પણ થઈ જાય, અને કારણ કે શરીર માટે બહુ સારું રહે.
આ નગોડનું ઝાડ, નગોડ આપણે બાબા રામદેવ નગોડ નિર્ગુંડી ટેબ્લેટ આવે ને, આ દુખાવા માટે સારી.
શેનું? નગોળ. હા હા, બરાબર. હમ
પછી મેં એક વિડીયો જોયો હતો અશોક શાહ ડોક્ટરનો, જેને એવું કીધેલું કે આનું મૂળ હોય ને બહાર એટલે યારું ન આવે.
હા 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 હા
તો અમે એટલા સમયની અંદર ખાલી એક જ વાર અહીં યારું જોઈએ.
બરાબર. હમ
આ હોય એટલે સરપ અહીં નીકળે ને નગોડ હોય એટલે પછી અહીં ગૌશાળામાં છોડી દીધું, અહીં નજીક
એટલે ગાયોને કઈ તકલીફ ન થાય માલટન.
અહીં આવે જ નહીં. એક જ વાર મેં યારું જોયો.
હમ હમ તો અત્યારે આપણે આવી ગયા છીએ ગૌશાળામાં, તો આપણે માહિતી આપે. હા, બધી આમાં કઈ કઈ આ બધી ગીર ગાય.
જો આ આ ગીર ગાયું, ગીર ગાય, અને આ ઓલી છે ને એ કૃષ્ણ કપિલા, બ્લેક છે ને
હમ હા હા
એ કૃષ્ણ કપિલા.
હમ કારણ કે થોડુંક તમને અંધારું તો પડશે.
લેમ કરવા છે.
ના ના ના, આ બધી ગીર ગાય કઈ આમાં નહીં.
હા, ગીર ગાય નહીં મારશે નહીં એક રમતા, છૂટી હોય ઓલા છોકરા રમતા હોય.
હમ
અને આ સુવર્ણ કપિલા, ઓલી કૃષ્ણ કપિલા.
આ સુવર્ણ કપિલ એમ ને? આ તો આપણે હા હા
સુવર્ણ સુવર્ણ કપિલામાં એવું કે આનું નાક છે ને ભૂરું, આંખ ભૂરી, શિંગડા ભૂરા, પૂંછડું ભૂરું.
હમ હમ
ઓલી ગાયોની અંદર શિંગડા કાળા છે, આંખની કિનારી કાળી, નાખોરું કાળું, આની અંદર બધું જ ભૂરું.
હમ બરાબર
તો આપણી પાસે બે સુવર્ણ કપિલા છે અને ત્રણ કૃષ્ણ કપિલા છે.
બરાબર. હમ હમ ના ના, અને કારણ કે સુવિધા બહુ મસ્ત છે, પંખા બંખા તમે જોવો બધું, કારણ કે એ રીતે રાખે. અને આનું ઘી થાય એ તમે બહાર એક્સપોર્ટ કરો.
હા, અમેરિકા મોકલ્યું પચીસોનું કિલો.
હા, અમેરિકા પચીસોનું કિલો. હમ
અને દૂધના દની અહીંયા તળાજામાં છે, એ સિત્તેરનું લીટર જાય છે.
હમ. અને કોઈ પણને ઘી જો જોતું હોય તો નીચે નંબર હું નાખી દઈશ, કારણ કે ગૌશાળાનો, તો તમે એના ઉપર કોન્ટેક કરી શકશો ખાસ કરીને. ને તમને ઘી ત્યાં ઓનલાઈન મળી જાય છે કે મળી જાય છે ને ગમે ત્યાં?
નહીં, હમણાં તો શોર્ટ છે એટલે કેવું પડે અગાઉ. આપણે શું છે, બે પાર્ટી બહારની છે ને એ જાદુ ઘી લઈ જાય છે.
હા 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 બરાબર.
પછી હોય તો આપણે આપીએ એવું નથી, પણ આપણે અગાઉ મળે તો થાય યાર.
હા હા પા તો આપણે નંબર નાખી દઈએ, કોઈ કદાચ કોકને કંઈક જો જરૂર પડી હોય થોડું ઘણું પાંચસો કિલો તો એમ મળી રહે
નંબર નાખી દેજો બાકી હોય તો. અને આપણે પાછું છે ને કોઈનું ઘી લાવીને આપતા નથી, આપણું હોય તો જ, નકર ના પાડી દેવાની.
પોતા. હા હા બરાબર.
દૂધમાં અત્યારે એવું છે, મારે લગભગ ચૌદ વર્ષથી દનિયા છે, એક દનિયું હજી કેન્સલ નથી થયું.
હા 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 હમ હમ
અને દૂધ હોય ત્યારે લગી દૂધ આપવાનું, ઓછું હોય તો ઓછું આપવાનું. અને દર વર્ષે મારા દનિયાને ફૂલ ફેમિલીમાં એ પ્રોગ્રામ રાખવાનો કે આપણી ગાયું દોવાતી હોય અહીંયા જોવે, પછી શિયાળામાં આખા રીંગણાના શાકને રોટલાને એવું ખવડાવીએ, એ લોકો જોવે કે આપણું ખરેખર કેવું દૂધ ખાય છે, કેવું ખવડાવે છે.
બરાબર. કેવું હતું? હા હા બરાબર.
એટલા માટે દર વર્ષે એના દનિયાવાળા બધા કસ્ટમર ફૂલ ફેમિલીમાં પ્રોગ્રામ ગોઠવીએ.
ફૂલ ફેમિલીમાં પ્રોગ્રામ કરી નાખવાનો.
હા,
ના ના, કારણ કે organic ખાવાવાળા છે અને જગદીશભાઈ રસ છે અને આપણે
અને ગાયોનો ખોરાકમાં જો આપણે કપાસિયા ખોળની જગ્યાએ વિકલ્પ આપણે એને તેલની જરૂર હોય તો આપણે હુખડી બનાવીને ખવડાવીએ.
હમ હમ બરાબર. તો એ બતાવો આપણે હુખડી. જોવો, અત્યારે તો આપણે નથી હુખડી ખાઈ શકતા અને ગાયોને હુખડી ખવડાવે અમારા જગદીશભાઈ.
ભગત હુખડી છે કે હુખડી છે?
એ તો જેવું ખવડાવે એવું આવે, બરાબર.
હા,
હું
જો આ હુખડી છે ને, આ હુખડી ભાંગી ગયેલી છે.
હમ હમ
આ જો બટકા હુખડીના.
જોવો તમે.
ઉનાળામાં થોડોક ટાઈમ આપણે હુખડી બંધ કરવી, ગરમીનો પીડિયર હોય ને ત્યારે.
હમ ગરમી હોય એટલે
બાકી આની અંદર છે ને બધા ઓહળીએ નાખી, સત્તાવરી, અશ્વગંધા, ત્રિફલા બધું નાખીને ખવડાવીએ તો ગાયોને પણ તંદુરસ્તી સારી રહે.
દેશી ઓહળિયા જ નાખવા.
અને આપણે ગાયોને ટ્રીટમેન્ટ બને ત્યાં લગી આપણે દેશી કરવી છે.
હા, દેશી. હા હા
મારે લંપી આવ્યો ને તો લંપી મારે એક જ ગાયને થયો હતો અને દસ દિવસમાં કવર, પણ એની ઇમ્યુનિટી સારી રહે કે આની અંદર આપણે બધું ખવડાવીએ.
હા હા
અને આયુર્વેદ ડૉક્ટર છે આપણે શૈલેષભાઈ ગોયાણી, મહેન્દ્રસિંહ, એને પૂછીને બધા ધૂપ કર્યા શરૂ, એટલે આપણે લંપીમાંથી બચી ગયા હતા.
ખબર સરવૈયા હા, બસી ગયા. નકર તો કારણ કે બહુ ભયંકર રોગ હતો એવું હતું. અને કોઈ પણ મુલાકાત કરજો, કારણ કે શોભાડ ગામથી પાંચસો મીટર જ તે દૂર છે, જાજુ કાંઈ દૂર નથી. કારણ કે નવા શોભાડ જવા રસ્તે હાઈવે રોડ ઉપર ચડો ત્યાં જ તે રસ્તામાં આવે છે ગૌશાળા. અને ખાસ કરીને એક વખત તમે અવશ્ય મુલાકાત કરજો, કારણ કે ટોટલ વસ્તુ અહીંયા organic વાપરે છે અમારા જગદીશભાઈ. તો તમે એક વખત જોવો કે કઈ રીતે ખાવું. અને કારણ કે મેં તમને પહેલાં કીધું એમ, કારણ એવું છે કે જો હાઇબ્રિડ ખાવાથી શરીરને નુકસાન થતું હોય તો આપણે થોડીક થોડીક મહેનત કરવી પડે કે ઓર્ગેનાઇઝ જો ખાવી તો શરીર માટે સારું. કારણ કે આજ નહીં તો કાલે આ બધાને કરવું જ પડશે. કારણ કે જો અત્યારે તો આપણે તો દૂધ દૂધ છાશ એમ ક્યારેક ક્યારેક અહીંથી અમારે હોય પ્રસંગ એટલે અમે અહીંથી લઈ જાય, પણ છાશ તમે એક વખત ખાવ તો તમને એમાં આમ આનંદ આવી જાય કે નહીં ભાઈ વસ્તુ છે એમ. ને તો બસ બીજું તો કાંઈ નહીં, એટલી માહિતી હું તમને આપું છું. અને જગદીશભાઈ બીજી માહિતી બોલો.
બસ બીજું તો આપણે લોકોને કેવી ભાઈ, નાનું ઘર ઘર હોય તો કિચન ગાર્ડન બનાવીને પોતે શાકભાજી organic કરે તો સારું.
હમ હમ
શાકભાજીમાં બે ફાર્મ અત્યારે દવા નખાય, બરાબર?
હમ હમ
એટલે પોતાને કિચન ગાર્ડન નાની એવી જગ્યા હોય તો પણ થઈ શકે, થઈ શકે.
હા થઈ શકે એમાં ના નહીં.
અને એમાં આજુ કાંઈ છે નહીં, આજુબાજુ કાંઈ ગાય હોય તો નાથી ખાલી બે કિલો ખાલી ગોબર લઈ આવે ને, એમાં થોડો એવો ગોળ નાખે અને બાજરાનો લોટ, અને એને પાંચ દિવસ સાત દિવસ રહેવા દે એટલે જીવામૃત બનાવવાની પ્રોસેસ આવે.
હમ હમ હમ
આપણે એને બધી શીખવાડશું. એ ખાલી નાખે એટલે એને બીજા કંઈ જરૂર નહીં પડે બીજા ખાતરની, કે જીવામૃત બનાવવાનો આવે.
બરાબર. હમ
મારે ત્યાં બાયો બાયોગેસ પ્લાન્ટ છે, એની સલરી છે ને એનું બેસ્ટ ખાતર એ નાખવાથી રિઝલ્ટ સારા.
બરાબર. હમ તો એ પ્લાન્ટ પણ તમને હું બતાવું, કારણ કે બાયોગેસ પ્લાન્ટ આખો છે. ના ના આ એક વસ્તુ કર્યા જેવું, કારણ કે એમાં એવું છે કે આ તો જો આપણે તો અહીંયા લગભગ વીસ પચીસ ટકા માણસો નહીં કરતા હોય organic. જગદીશભાઈ હે થવા મળ્યા છે ને?
હા, ધીમે ધીમે બહુ થવા માંડ્યા બધા. જો વૃક્ષો એ શરૂ છે સોંપવાના, નવા નવા વૃક્ષો હોય ને
હા વૃક્ષો જોવાય છે બધું.
તો આ બાયોગેસ છે ને, આનું જે ખાતર નીકળે ને એ બધા છોડમાં આપવાથી સારામાં સારું રિઝલ્ટ એમ.
હમ હમ હમ
પણ ન હોય
તો આની અંદર જ બને આખો પ્લાન્ટ જ છે.
gobar gas બે થાય, ટુ ઇન વન, કે આમાંથી આપણને gobar gas મળે પ્લસ આ જે સલરી છે ને એ ખાતરમાં આપણને વાપરવા મળે.
હમ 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 બરાબર.
આ તો નાની એવી જમીન હોય તો હાલે, બાકી આપણે કિચન ગાર્ડનમાં મોટી જમીન હોય તો મોટો પ્લાન્ટ જોઈએ.
હમ હમ
એમાં અમે સાસ ગૌમૂત્ર ને જીવામૃત બનાવીને વાપર્યું. બાકી આ છે ને આ બધા ઝાડમાં ને એમાં નાખ્યું.
બહુ મસ્ત માહિતી આપી, કારણ કે માહિતી એક વખત જીવનમાં લીધા જેવી અને આ વસ્તુ કરવી પડશે આપણે. ના આ શેનું છે સર?
આ એ ફાલસા જ છે.
ફાલસા છે એમ ને? ફાલસા છે કે કાવ્ય કેવા લાગ્યા બેટા ફાલસા?
દર વખતે બબે છોડ લાવવું.
હે ભાઈ ને <laughs> બોર જેવા લાગ્યા ને? <laughs>
પાકલ હોય ને એ બહુ સારો ટેસ્ટ હોય છે.
હમ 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 હમ
પાછા બાર માસી આવતા છે. આ વર્ષે જ આપણે પહેલો ફાલ આવ્યો હતો, ફૂલ ને એવું આવ્યું છે પાછું.
હા હા
તે ઉનાળામાં તો બહુ હતા.
હમ અને આપણી પાસે ટોટલ ગાયો કેટલી છે?
ગાયો અત્યારે મારી પાસે પાંત્રીસ ટોટલ.
પાંત્રીસ ગાયો. હમ
મારી પાસે હતી સાઠ, પણ સરપંચમાં આવ્યા પછી બધી નહીં, મારી ખેતીવાડીમાં આપું કે સરપંચમાં આવ્યા પછી થોડુંક મારું સેટિંગ વિખાણું કે થોડોક ટાઈમ જાય એટલે મારા દુકાન પણ હતી, શોપ હતો.
અને ફૂલ સમય તમે આમાં જ આપો કે? <laughs> બરાબર.
પછી હું સાફ અગરબત્તી બનાવતો અને દત્તમંજન બનાવતો.
હા હા
દત્તમંજન તો મારું બહુ હાલ્યું હતું.
હા હા
પછી ટાઈમના અભાવે આપણે એ બ્રેક મારી હતી અત્યારે બ્રેક, નકર બનાવતો હું ધૂપબત્તી, અને એવું બધું બનાવતા.
એ બધું બ્રેક મારી દીધું. <laughs> હા હા તો અત્યારે બનાવવામાં શું શું બનાવવાનું?
અત્યારે કાંઈ નહીં, ખાલી દઉં આ બધું દૂધ અને ઘી ને એવું જ છે. બાકી આપણું જે ખેતી કેમ કે બધે પોગાય નહીં, થોડું ઘણું પંચાયત
હા હા. પછી ખેતીમાં તમે કદાચ સિંગ છે કે પછી એમને બધું organic કે બધું ટોટલ બધું?
હા તો એનું તેલ કાઢી નાખું, એ બધું મૂલ્યવર્ધક, બધું organic. જેટલું આપણી પોતાની જે મારી જમીન છે ને એ બધું organic, ને એની જે કંઈ મગફળી હોય ને તૈયાર કરીને તેલ જ કાઢું.
હા. હમ હમ.
પણ એ એટલું મારે વેચાઈ જાય છે, બહાર બીજા કસ્ટમરોને પોગી નથી શકાતું એમ કે થોડું ઘણું હોય તો એટલું આપણા નજીકના મારા કસ્ટમરો છે.
હમ હમ
એટલે જો ઘઉં ગયા વર્ષે હતા તો ઘઉં બધાને થોડા ઓછા કરીને આપ્યા, બુકિંગ હતું તો કોઈને વીસ મણ કીધું હોય તો પંદર મણ એમ કરીને આપ્યા.
હમ હમ. બરાબર, બધા એને પહોંચતા કરી દેવાના થોડાક થોડાક.
તો ઘઉં છે બધું સો ટકા organic ને હજાર રૂપિયા મણ ઘઉં દર વખતે આપણા વેચાઈ જાય છે.
હમ હમ. હજાર રૂપિયા, હજાર રૂપિયા.
પણ આપણે ક્વોલિટી એવી આપી કે આપણા હોય તો સો ટકા organic હોય, ઓછું હોય તો ઓછું આપવાનું, પણ બીજાનું નહીં.
બીજાને નહીં, પોતાનું જ આપવાનું બધું organic.
હા
તો જો આપણે જગદીશભાઈ બહુ મસ્ત માહિતી આપી છે. અને બીજું તો કાંઈ નહીં, કોઈ પણને જો ઘી જોતું હોય તો કોન્ટેક નીચે આપણે નંબર લખેલો છે, હું આપીશ તમને, તો ખાસ કરીને કોન્ટેક કરજો. અને જો તમારે organic કંઈક ખાવું હોય તો પણ કોન્ટેક કરજો, હશે વસ્તુ તો તમને મળશે, બરાબર.
તો મળશે.
અને ન હોય તો પછી ઓલું ન કરતા, કારણ કે હશે એટલે આપશે. અને ટોટલ બધું organic અહીંયા વાપરે છે. તો બસ બીજું તો કાંઈ નહીં. અહીંયા જો કેટલું મસ્ત ઝાડ છે. આ શેનું છે?
એ છે ને એ સતાવરી છે.
હા હા
આપણે જે મેં ન કીધું પેલા ગાયને ખવડાવવામાં આ એક શોટ લાવીને મેં કરી કર્યો હતો, બાકી તો વેસાતી લાવવી પડે સતાવરી.
હા હા.
આપણે અહીં થાય છે એ પાકું છે, હવે ગમે એના વાડમાં નાખશું. આ છે ને દેશી ભાષામાં આપણે એકલ કાંટો કહેવામાં, એક કાંટો આવે, જો
હમ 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 હમ
આ એક કાંટો આવે, પણ આના જે મૂળ છે ને એ ગાયો માટે અને આપણા માટે બહુ ફાયદાકારક. ગાયને દૂધ વધે અને તંદુરસ્તી બહુ સારી રહે.
હમ હમ.
એટલે અહીં ડેમો કરવા નાખ્યો હતો પણ થઈ જાય છે એમ.
ઠીક થઈ જાય છે.
હા, નવા નવા પ્રયોગ કરીએ ક્યારેક સફળ થઈ, ક્યારેક
હમ હમ. કારણ કે નિષ્ફળ જાય એવું થાય.
હા
પણ ના ના, મહેનત તમે કરો છો, કારણ કે કાજુનું જે ઝાડ વાવ્યું છે એ એ પણ આપણે પહેલી વખત જોયું અને એમાં કીધું કે સફળ આપણે થાય છે, કારણ કે કાજુ અહીંયા થાય છે, સો ટકા છે.
હા
સરપંચ આપણે કીધું, કેમ સરપંચ?
હા કાજુ થાય છે આપણે વેળાવદરમાં છે અને મીઠી વેવડી હું ખુદ જોઈ આવ્યો ઝાડ.
કારણ હમ હમ
પછી આ ફાલસામાં એવું જ હતું, મેં થાય કે ન થાય, પણ સોંપીએ સફળ થાય કે ન થાય, પણ વૃક્ષો અમુક થઈ જાય છે, થાય તો આપણને ફાયદો થાય ને અને આપણને વાપરવા મળે વસ્તુ થઈ હોય.
હમ હમ. ફાયદો
અત્યારે જાયફળ એવું છે કે જાયફળ અહીં કોઈને નથી, પણ મેં કીધું લાવો નાખ્યું એમ જાયફળ થાય.
<laughs> ના ના, કારણ કે organic છે એટલે વસ્તુ બધી. અને તમને જો ખ્યાલ ન હોય તો, કારણ કે જગદીશભાઈને એવોર્ડ પણ ઘણા મળેલા છે અલગ અલગ, તો એ પણ આપણે માહિતી લેવી અને કોની કોની પાસેથી એવોર્ડ મળેલા છે. તો જગદીશભાઈ, એવોર્ડ તમને ઘણા મળેલા છે એવું મેં સાંભળેલું છે. હા
એકવાર બે હજાર અઢારમાં આપણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, પછી એકવાર આપણે આરસી મકવાણા લોક ભારતી ચણો ઓલા મણા એની એકવીસ હજારનો ચેક દઈને આપણે સન્માન કરેલું.
હા હા. મણા. હમ હમ.
પછી સિદ્ધસરમાં પ્રવીણભાઈ તોગડિયા હસ્તક અને બીજા નાના નાના આપણે અહીંયા કૃષિ મેળા હોય એમાં મને લગભગ તેર ચૌદ એવોર્ડ મળેલા છે અને organic સર્ટિફિકેટ આપણે ત્રણેય આવી ગયેલા છે.
બરાબર. હમ હમ. તો કારણ કે એમાં એવું છે કે એવોર્ડ મળેલા છે અને કારણ કે એટલી મહેનત છે એની અને મહેનત એની સફળ થઈ છે એટલે કારણ કે ત્યાં સુધી પહોંચ્યા એટલે આપણે મોદી સાહેબ સુધી. અને મહેનત જગદીશભાઈની બહુ સારી છે.
પંદર વર્ષ હું પેલા સુરત હીરા ઘસતો, ઓશિંતાનું હું અહીંયા રોકાઈ ગયો.
હા.
મારા પપ્પાને મજા બગડી એટલે ખેતી આપણને આવડતી જ નહોતી.
હમ હમ
તો અહીંયા આવ્યો એટલે મેં મનસુખભાઈ સુવાગિયાને સાંભળ્યા.
હમ
મારી મોટર બળી ગઈ એટલે એના ડીલર મેં ત્યાં આવ્યા એટલે સાંભળ્યા કે ભાઈ ગાયથી આવી ખેતી થાય. એટલે આપણા કાળુ બાપુ મારા છે ને એની પાસેથી મેં સવારમાં સાંજે સાંભળ્યા, સવારમાં એક ગાય લીધી શરૂઆત કરી. તો એક ગાયમાંથી આપણી પાસે સિત્તેર એંસી ગાય થઈ ગઈ હતી, ત્યાં થોડીક કાઢી ઓછી કરી કે માણસોનો અભાવ આપણે પહોંચી ન ગયું.
હમ હમ
પછી એક ગાયમાંથી મેં ધીમે ધીમે પંદર વીસ ગાય કરી અને organic તરફ વળ્યો. તો મારે બે વચ્ચેના ત્રણ ચાર વર્ષ તો ખેતીમાં ઉત્પાદન આવતું બંધ થઈ ગયું, પણ આપણે નક્કી કર્યું હતું જે થાય તે આ જ કરવું છે. એમાંથી આપણે સફળ થયા અને એટલા એટલી ગાયો થઈ.
હમ અને અહીંયા સુધી પહોંચ્યા, મોદી સાહેબ સુધી પહોંચી ગયા.
એક ગાયમાંથી મોદી સાહેબ લઈ ગયા.
ના ના મહેનત.
અને આપણા પરિવારને સારું ખાવાનું મળે, બાળકોને લેવા તો આપણે ગાયના ગાય લેવાથી આપણા બાળકોમાં આપણે ઘણું એવું જોવા મળ્યું કે ભાઈ પરિવર્તન.
હમ હમ જો પરિવર્તન થાય ગાયનું.
મારા બે બાળકો નાના એવા હતા કે દોઢેક વર્ષના ત્યારથી હું અહીંયા હતો, પંદર વર્ષના, અત્યારે લગભગ અઢાર વર્ષના થઈ
હા, અઢાર વર્ષના થઈ ગયા મોટા મોટા.
ત્યારથી અહીંયા આવી ગયા ને એક ગાયમાંથી અત્યારે આપણી આટલી ગાયું છે.
કારણ કે જગદીશભાઈની મહેનત છે ને એ રંગ લાવી, કારણ કે હીરા જ ઘાસતા સુરત અને અહીંયા જો એ આવ્યા આટો મારવા ને એને એવું કંઈક પ્રવચન સાંભળ્યું અને એવું એને દિલમાં લાગી ગયું કે આ વસ્તુ કરાય. એમ પણ આપણે થોડુંક થોડુંક લગાડવું પડશે, કારણ કે મહેનત થોડીક થોડીક બધાને કરવી પડે. જો organic ખાવું હોય અને શરીર માટે તંદુરસ્ત તો આપણે થોડીક થોડીક મહેનત કરવી પડે, કારણ કે જગદીશભાઈ એટલી હમ
એમાં મહિલાનો સપોર્ટ જોવે, કેમ કે મારી પાસે બાવીસ ગાય હતી ને તો હું ખેતીનું કામ કરતો હતો, મારા ઘરના બાવીસ ગાયની સેવા કરતા. એ છોકરાઓ નાના છોકરાઓ મારા નાના હતા આઠ વર્ષના, તો ગાય દોઈ લેતા, વાસીદું કરાવતા, એ પણ મદદ કરાવતા અને ટ્રેક્ટર પણ ચલાવતા.
હમ હમ
અને મારા ઘરના બાવીસ ગાય બાકી ત્યાં લગી એકલા એ પોગી રહેતી.
હમ
દસ ગાય એકલા દોઈ લે, વાસીદું કરી લે, પાઈ લે.
કારણ કે કહેવત છે કે કોઈ પણ પુરુષ ઓલું થાય એટલે એની પાસે સ્ત્રીનો હાથ હોય, તો અમારે જગદીશભાઈ નું પણ સફળ.
સફળ થવું હોય તો બૈરાઓને સપોર્ટ તો જોવે પૂરો.
હા, કારણ કે સફળ માટે પાછળ સ્ત્રીનો હાથ હોય એટલે સફળ આપણને પૂરી સફળતા આપણને મળે. તો સારી જ હોય. તો બસ બીજું તો કાંઈ નહીં. અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ ઉપર ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આઈનો વ્લોગ આપણે કરીએ છીએ પૂરો. અને જગદીશભાઈ આપણને સુપર માહિતી આપી છે, કારણ કે ટોટલ ઓર્ગેનાઇઝની અને કિચન ફાર્મ હાઉસ પણ એ નાનું બનાવેલું છે, એ પણ આપણે આમાં બતાવ્યું છે. તો હવે મળીશું આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ. ચાલો તો બાય.